હા, અમારે મેડમે જો નવરાત્રિમાં માતાજીને બેસાડ્યા છે. જય મા ભગવતી. અમારે જો આ શેઠનો છોકરો આવી ગયો છે આઈસ્ક્રીમ લઈને. આપણે તો આઈસ્ક્રીમ ખાઈને એકદમ થઈ ગયા છે રેડી. જો એને અમારે એસી ચાલુ કરી છે.
હા હા, દાદાને કે ચાલુ કરી દે.
હા બધા, હે
એસી ચાલુ કરું કે
એસી ચાલુ કરી? હે દઉં એસી ચાલુ કરી.
દાદા એ જો કરી.
Hello, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં મજામાં રહેશો તો બધાને જય માતાજી, જય સુરપુરા દાદા. તો મિત્રો, આજે આજે જવાનું છે અમારે ઓપનિંગ છે હોટલનું, તો અમે જઈએ છીએ. તારે આવવાનું છે? પછી આવજે બપોર પછી. તો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે ઓપનિંગમાં. હા, માસી આવી ગયા છે પૈસા લેવા હોટલમાં. અમારે જો આ શેઠનો છોકરો આવી ગયો છે આઈસ્ક્રીમ લઈને. આપણે તો આઈસ્ક્રીમ ખાઈને એકદમ થઈ ગયા છે રેડી. તો જો હોટલમાંથી અમે પાછા આવી ગયા છીએ, ઓપનિંગ થઈ ગયું છે. અમારે મેડમ જો શું કરો છો?
આરામ. તમારે બોલવું જ નથી મારે.
બંસી છે.
એ લઈ ન ગયા ને તો ઘરે રાખ્યાસ ને એટલે જો
આપણે જવાનું છે રાતે જમવા જવાનું છે હોટલમાં. આ તો ખાલી ઓપનિંગમાં જવાનું હતું એટલે મેં કીધું એકલો જઈ આવું.
તમે જેમાં કરજો.
હવે રાતે બેયને જવાનું છે.
એ તો જોઈને કેવાક લઈ જાવ તમે.
તો મિત્રો, આજે રામનવમી છે, તો આપ સૌને રામનવમીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
હમ
તારું શું કહેવાનું છે?
હાલો, રથયાત્રામાં જાય બપોર પછી.
રથયાત્રામાં જવું છે પણ તડકો બહુ છે આજ.
બીજાને તડકો નહીં લાગતો હોય?
તડકો આ છે મિત્રો, બહુ છે.
આપણે જઈએ, હાલો બપોર પછી જાવું.
જવું હોય તો જાય, જવું હોય તો જાય.
હમ તડકો લાગે ને તને?
ઓપનિંગમાં ઠંડુ સારું હતું, મજા આવી ગઈ પીવાની.
તમે ભૂખ્યા નહીં હોય તો હવે ઠીક છે.
આપણે ભૂખ લાગે જ નહીં. બપોરે જમવાનું બને ને તો એને હોટલમાં તો કીધું હતું જમવાનું, પણ મેં કહ્યું હવે રાતે આપણે આવીશું. મેડમ પાછા ખીજાય એટલે મારે તો
એક તમારથી બહુ બીવો ને પાછા કા ના તો મૂડ જ નથી આજ કઈ.
કેમ એમ થોડુંક હાલે.
હમ
રામનવમીની દિવસે તો આમ ઉત્સાહ જોવો તો
કે લઈ તો ગયા નહીં, રજા આખો દી આમને આમ જાહે ફેલમાં.
આપણે જવાનું જ છે.
હમ
તો મિત્રો, બ્લોકમાં બિના રહીજો. મિત્રો, જો અમારે દવુભાઈ આવી ગયા છે. કેમ છે દવું? એ દવું હાય કેતા જો દવું ને હાય કરતા હારો આવડે. હાય કહી દે.
રઘુભાઈ અમારે રમવા આવી ગયા છે. કેમ છે, મજામાં ને? એના બાબુ જો ઉતા છે અને રિમોટ નહીં અડતો.
એસી ચાલુ કરી દે.
જો એને અમારે એસી ચાલુ કરી છે.
હા હા, દાદાને કે ચાલુ કરી દે.
હા બધા, હે
એસી ચાલુ કરું કે
એસી ચાલુ કરી? હે દઉં, એસી ચાલુ કરી?
દાદા એ જો કરી
એમ ન કરાય બેટા, ગરમી થઈ છે.
કરી નાખીને ચાલુ લે રે વાહ.
જો આમાં આમાં કેતો, આમ કેતો બેટા, એમ કે હાય હાલો ફ્રેન્ડ કેતો, કેતો હાલો ફ્રેન્ડ કેતો, દઉં કેતો ફ્રેન્ડ, હાલો ફ્રેન્ડ કે હાલો હાલો, આમ કે આમ કે.
હાય દો બધા હાય. નહીં
તો મેડમ અમારે મોબાઈલ ઘુમાડવા મળ્યા છે. આજ તો એને રામનામ છે ને પેટમાં ઊંડેડા દોડતા છે.
ઉંદેડા ન દોડે ને, સકરિયાની ખીર ખાઈ લીધી અમે.
બીજું શું ખાધું?
બીજું નથી કાંઈ ખાધું હજી.
થોડુંક એવું જ ખાધું. એ તો અમને ખબર હોય ને, તારું ફરાર મને ખબર હોય
થોડોક જ ફરાળ કોને કી ખાલી સકરિયાની ખીર ખાધી છે.
એવું છે.
હા, તમારે જેમ ન હોય લાડ બધું ખાવા જોઈએ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે ઘરે આવી ગયા છીએ. જો માતાજીના દર્શન કરો. જય માતાજી. આ અમારે મેડમે જો નવરાત્રિમાં માતાજીને બેસાડ્યા છે. જય મા ભગવતી. અને મેડમ શું કરે છે? હાય,
હાય,
કેમ છે, મજામાં?
નથી મજામાં.
શું બનાવો છો?
બટેટાનું શાક ને રોટલી.
બટેટાનું શાક ને રોટલી. અને અહીંયા અમારે જો બે બેનું, અહીંયા જો જો બે બેનું ગોઠી પડે છે.
તમે બહાર નહીં આવ્યા?
જો તમે, આ છે છંગુ મંગુ.
ઘર ભેગું થાને ભાઈ.
તમે સીધ કહેતા કે કયો
આ બેનું અમારે બહુ ગોઠવી પડે છે વિડીયામાં.
હે
અમે ગયા તા એક જગ્યાએ, થોડું કામ હતું ને એટલે.
હમ જી એમ ને એકલા એકલા ફરો, બીજું હું બાય ક્યાંય લઈ ન ગયા ને.
કઈ કામ છે? એકલા એકલા નહોતો ગયો, થોડું કામ આવી ગયું હતું એટલે.
નહીં વાંધો નહીં, તમને જો બટેટાનું શાક ને રોટલી ખવડાવી દો આજ તો.
એ તો આજ તો ખાઈ લેવું જ પડશે ને.
હમ સારું.
બંસી હાય.
હાય.
જા અમારે બેનું બોલી તો ખરી. મિત્રો, અમારે મેડમ જો આવે છે. આવો.
આ જો આવ્યા, બે વાગ્યો
શું બનાવ્યું રસોઈમાં? બટાટાનું શાક ને
રોટલી.
બટાટાનું શાક ને રોટલી. નથી ભાવતું તો ખાવું પડશે આજ, શું કરવું?
એ કે દુકાન જ ખુલી નથી આજે, બધું બંધ છે. રથયાત્રા હજી કોઈ ગયા છે
તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં. તો જય માતાજી, જય સુરાપુરા દાદા.
જય સુરાપુરા દાદા. આવજો.